નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈએચઆરટીસી ન્યૂઝ અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઠાડચ ગામમાં ઘરની બહાર કામ કરી રહ્યા હતા તે દરમિયાન આવીને કહેવા લાગ્યા, અમારે તાર ફેન્સિંગ તથા વાડનું કામ કરવું છે. તે માટે અગાઉ અરજીઓ પણ આપેલ હોય તેમ છતાં અચાનક આવી દસથી બાર લોકોએ હથિયારથી અચાનક આવી ધારિયા, કવાડા, તલવાર, ઈંટો વડે હુમલો કર્યો હતો અને ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચાડી હતી. જોકે મળતી માહિતી મુજબ અનુસાર અંદરો અંદર સગા હોય તેવું જાણવા મળેલ છે. વધુ ઈજા થતાં ભાવનગર સર્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ભાવનગર સર્ટી હોસ્પિટલ પોલીસ ચોકી ખાતે નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા ઘેટી.
ઓકે, તમારું નામ?
મારું નામ દોલુભાઈ.
હા, ગોલુભાઈ, શું બનાવ બન્યો?
એના અમે ઘરમાં સિંગ હારી કરતા હતા કે નહીં, તમને કંઈ ખબર નહોતી. પહેલાં આમ ઓલો જે શોખ છે કે નહીં કે અમારે અહીંયા તાર ફેન્સિંગ કરવું, આવે ના બધો બજારનો શોખ છે, એટલે એ લોકો કે ભાઈ અહીં અમારે વાઇટ કરવી એમ. તો કે વાઇટ ન કરે એમ અરજી આપી હતી. અમે પોલીસ કેસે બે ત્રણ અરજી આપેલી છે બધી. અને પછી એ લોકો બધા ભાઈઓ ભાઈઓ બધા ભેગા થઈ ગયા. અમને કંઈ એવો અણવિશ્વાસ નહોતો કે અમે સિંગ હલરે કઢાવીને ત્યારે સિંગ વહેતા હતા બકડીએ બકડીએ. હું હું ને મારો છોકરો બે જ હતા ને બે ત્રણ છોડ્યું હોય થયું તે આવીને સીધા એ ત્રણે ભાઈના છોકરા, કેશુભાઈના, જેઠુરભાઈના અને પાતાભાઈના છોકરાના છોકરા, એ આ બધા બાર તેર ચૌદ જણા સીધા ફલેડા ને કોઈ તલવાર ને ધારિયા ને સીધો બ બાટી બોલાવી દીધી.
કઈ કઈ ઠેકાણે થયું આ?
એ મારા ઘર મોરે જ તે. અમે અમારા ઘરમાં સિંગ કાઢીને સિંગ ભરતા હતા ન્યા ઘરમાં ઠાડે છે એ.
કયું ગામ? મારવામાં કેટલા જણા હતા આશરે?
આ બારથી તેર ચૌદ જણા હતા.
અને કયા કયા હથિયાર છે? હથિયાર કયા કયા છે?
હથિયાર તલવાર્યું હતી, ધાર્યું હતું, કવાડા હતા અને ઈંટડાના ને બીટડાના ઘા કર્યા પંદર સોળ જણા બધું તેને આ ત્રણે ભાઈના છોકરા બધા.
તમે કેટલા જણા? તમને કેટલા જણાને લાગ્યું?
અમે ખાલી અમે બાપ દીકરો બે, અમે ત્રણે હતા, ત્રણે પાડી દીધા. ઓલી છોકરીને તો બે વાંચ છે અત્યારે, એ તો સાઈઝમાં નથી બરોબર. છોકરાને ત્રણ ઘા, એક બે તલવારના માર્યા કે ધારિયા માર્યા ત્રણે, એને માથામાં મોટા વાળ દઈ દીધા. એ અત્યારે ઓલામાં છે. અને મને ત્યાં માથામાં માર્યું.
આ વિશે પોલીસ ફરિયાદ આ વિશે પોલીસ ફરિયાદ કરી તમે? કરવાના છો?
પોલીસ ફરિયાદ કરવી જ જોવે ને. હા, પોલીસ ફરિયાદ કરી, નકર તમે રહેવા કેમ છે? બધા ભેગા થઈને આવે તો હજી તો આ કાંઈ ઓલું નથી તોય પાડી દીધા મારી મારી.
ઓકે, આપનું નામ?
અજયભાઈ દોલુભાઈ વણારકા.
હા, રવિભાઈ, શું બનાવ બન્યો?
અમે ઘરની બહાર અલર લે એટલે ટૂંકમાં સિંગ હારી કરતા હતા ને ભરતા હતા કે નહીં, ત્યાં ઓચિંતાના એ બધા ત્રણ ચાર ભાઈઓના બધા છોકરાની બધા આવ્યા અને એ પેલા જે બાબત હતી ને ઓલી શેરી બાબતે, એમાં એ બધા આવીને સીધા મારામારી કરવા માંડ્યા.
આ કઈ ઠેકાણે બનાવ બન્યો?
મારા ઘરની બહાર.
કયું ગામ?
ઠાડચ.
અને કેટલા જણા હતા મારવા?
બાર તેર જણા હતા.
આ નામ આવડે છે તમને?
એ કેશુભાઈ કાળાભાઈના બધા છોકરા, પછી જેઠુરભાઈ કાળાભાઈના છોકરા, પછી પાતાભાઈ પાતાભાઈના છોકરા અને જેઠુરભાઈના છોકરા.
એ લોકોના હાથમાં હથિયાર શું શું હતા?
તલવાર, ધારિયા, કવાડા અને પથ્થર ને એવું.
તમને લોકોને કેટલા જણાના વાગ્યું છે?
અમને ત્રણ ચાર જણાને વાગ્યું. આમ એક મારા મમ્મીને એને વાગ્યું, પણ એને એવું આયા વાગ્યું છે અને મને માથામાં વાગ્યું બધે.
અત્યારે તમે સારવાર માટે ક્યાં આવ્યા છો?
અત્યારે સર્ટી હોસ્પિટલ ભાવનગર.
અને આ વિશે પોલીસ ફરિયાદ કરશો?
પોલીસ ફરિયાદ તો કરવી જ પડે ને. અને બેનને બેન પડી ગઈ છતાંય પણ વાહેલી માર્યા.